Good morning friend અને દોસ્તો, અને ઓલું શું કહેવાય ઇંગ્લિશમાં કે welcome back to my YouTube channel, એવું ને કંઈક છે. આજ સ્ટાર્ટ એવી છે, પંચરવાળા ભાઈ આવી ગયા છે. મોટા ટાયરમાં પંચર બનાવવાનું હોય તો હાલો, છૂટી ગયું છે. તો હવાર હવાર મેં આવી ગયું મોટા ટાયરનું પંચર.
તો મિત્રો, આ એક બાઇકનું ટાયર ખોલીને મેલ્યું હોય અને એક પહેલાં બાઇક આવ્યું હતું, એને ફટાફટ પંચર બનાવી દીધું, રવાના કરી દીધું. અને આ એક ટેમનો હજુ પડી જ છે, જુઓ, એની ટૂંક ફૂંકાય છે, બે પંચર નીકળ્યા અને આ બાઇક એને પંચર બનાવીને રવાના કરી દેવું. પછી ટ્રેક્ટરનો વારો લેવું, એને શાંતિથી પંચર કરશું, બહુ ઉતાવળ મજા ના આવે. તો મળીએ આગળ.
છે તો કાઠું કામ મારું બેટું. દોસ્તો, મોટું ટાયર ખોલવાનું આમ કાઠું તો પડે, પણ મહેનત તો કરવી પડશે ને. તો દોસ્તો, એક લાઈક તો કરી દો, આટલી બધી મહેનત કરીએ. તો મિત્રો, ટ્રેક્ટરવાળાને એક બીજું બાઇક આવ્યું હતું ટ્યુબલેસ ટાયર પંચર બનાવવા. એમને પંચર બંચર કરી રેડી કરીને બધાને રવાના કરી દીધા, જોઈ લો.
અભી મજા આએગા ના.
તો મિત્રો, વાગી ગયો 1 અને બે ત્રણ પંચરવાળા આવ્યા હતા, પંચર બંચર કરીને રવાના કરી દીધા છે. ભૂખ લાગી, હવે ઓણું થયું છે, ખાઈ બની મળીએ. હવે રમણ ભમણ પડ્યું બધું અહીં. મિત્રો, આપણી દુકાન હવે ઝેણચી છે, થોડીક મોટી બનાવી છે. જો, આટલું કેબિન છે, હવે થોડીક વિચાર છે મોટી દુકાન કરીએ. પૈસા કાઢને છે ફોર વ્હીલના ટાયરના સંજય.
ઓલા રિંગનો વજન કેટલો હશે?
સૂતરા સૂતરા ને નીકળી જાય સૂતરા.
આનો કેટલો વજન હશે?
હે?
કેટલો વજન હશે?
ગમે એટલો હોય. તમે તારા રિંગને શું કરવાની?
તું ખુલ્લે ને ભાઈ, આપવાની છે 400 રૂપિયા, કોઈને લેવી હોય તો.
400 ના આવે ના. ટૂપ, રિંગ, ટાયર બધું નોખું કરીને મેળ દીધું. એ પછી આવી ગયું આ ટ્રેક્ટરવાળા ભાઈ, એને ટૂંક બહાર કાઢીને મૂકી છે. એક પંચર છે, તો એને પંચર બંચર કરીને રવાના કરી દેવું શાંતિથી. આજ તો પૈસા હી પૈસા હોગા. ટ્રેક્ટરને પંચર બનાવીને નર્વસ છે, તો ત્યાં જ આવી ગયું એક રિક્ષાવાળું અને એક પલ્સરવાળું. તો એને એકને ચેન ફિટ કરવાની હતી આ પલ્સરવાળાને, અને રિક્ષાવાળાને પંચર બનાવવાનું હતું. બનાવી દીધું હરવે હરવે. જ્યાં ત્યાં મજૂરી કરતાં કરતાં પડી ગઈ હાજ ને આવી ગયો બાઇકવાળો પંચર બનાવવા. પાછળના ટાયરમાં પંચર છે, તો ખોલીએ પછી ખબર પડે. તો મિત્રો, જે આપણે ટાયર ખોલતા હતા એને ટ્યુબ ફેલ નીકળી હતી, નાખી દીધી નવી ટ્યુબ.
60
અચ્છા, તારે 10 પ્રેશર ઓછો બતાવે આમાં.
હા, 60 ઉપર સેટ કરજે.
જાતા કરીને થઈ ગયું અંધારું. તો મિત્રો, આજનો બ્લોગ અહીં સમાપ્ત કરીએ. મળીએ કાલ. કાલ તો જો કે રજા જ છે, માતાજીનું કામ છે, તો મળીએ કાલ. તો કાલે છે આઠમ ને આઠમનું થોડુંક માતાજીનું કામ છે, તો કાલનો વ્લોગ કંઈક અલગ જ છે, તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, કાલ આઠમ છે, આઠમની રજા રાખવાની છે, તો કંઈક બીજો અલગ વ્લોગ આવશે કાલ, તો મજા આવશે.
તો મિત્રો, મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બધા મિત્રોને જય માતાજી, બાય, ગુડ નાઇટ.